આ બધી ગોપીઓ પરિપક્વ બની ગઈ છે, આને રાસ રમાડવો પડશે. અને ત્યારે એ સમયે ભગવાન કૃષ્ણએ કહ્યું, ચલો ક્યાંય જવું નથી, હું તો તમારી પરીક્ષા લેતો હતો, આવો તમને બધાનું રાસ રમાડું. રાસ મંડળમાં બધી ગોપીઓ આજે ઊભી રહી છે અને અંદરો અંદર વાત કરે છે કે આપણને જેમ કૃષ્ણ સાથે રાસ રમવો છે ને, એ જ રીતે એ કૃષ્ણને પણ આપણા સાથે રાસ રમવો છે. આ તો કૃષ્ણ ખાલી નાટક કરે છે, પણ કૃષ્ણને રાસ રમવો છે, આવું કહ્યું. કૃષ્ણને ખબર પડી ગઈ. મેં કહ્યું હતું ને કે તન કી જાને મન કી જાને જાને ચિત્ત કી ચોરી. કૃષ્ણને ખબર પડી ગઈ આ ગોપીઓની અંદર હજી પણ થોડું અભિમાન છે. ભગવાન કે મને બધુંય ગમે છે, અભિમાન ગમતું નથી હો. ભગવાનને બધુંય ગમે, ભગવાનને અભિમાન ગમતું નથી. એ જ સમયે એ જ રાસ મંડળમાંથી ભગવાન અંતર ધ્યાન થયા છે. તાસામ તત સો ભગમદમ વીક્ષ્યમાનમ ચ કેશવ પ્રશમાય પ્રસાદાય તત્રેવાંતરધીયત. ભગવાન ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. આ બધી ગોપીઓ ગોતવા લાગી કે કૃષ્ણ હજી હમણાં આપણી વચ્ચે ઊભો તો આટલી વારમાં અંતર ધ્યાન થઈ ગયો. અંતરહિતે ભગવતી સહસેવ વ્રજાંગના. આ બધી ગોપીઓ કૃષ્ણને શોધવા લાગી, ક્યાં ગયો કૃષ્ણ, ક્યાં ગયો? અંદરો અંદર વાતો કરે છે, ક્યાં ગયો, ક્યાં ગયો કૃષ્ણ? એક બીજી વાતો કરે. રાત્રિનો સમય છે, આપણે સ્ત્રીઓ એકલી છીએ, કૃષ્ણ પણ આપણને છોડીને વયો ગયો, હવે આપણું શું થશે? એ કૃષ્ણ આવ તું પાછો, એ કૃષ્ણ તું પાછો આવ. એક ગોપી કહે, કૃષ્ણ આમ હવે નહીં મળે, ચાલો આપણે આ વનમાં બધે એને શોધવા જઈએ, શોધવાથી કદાચ મળી જાય તો. એટલે બધી જ ગોપીઓનું ટોળું ગયું છે આજે કૃષ્ણને શોધવા માટે. એમ કૃષ્ણ મળે એમ ન મળે, છતાં પણ શોધે છે. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ, ક્યાં છો તું? આવું બોલતી બોલતી બધી જ ગોપીઓ નીકળી છે શોધવા માટે. જે કેડીમાંથી વચ્ચેથી નીકળે, આજુબાજુમાં વૃક્ષો હતા, વૃક્ષોને પૂછે છે, હે વૃક્ષો, કૃષ્ણને જોયા છે? ભાગવતજી કહે છે, પૃચ્છતેમાં લતા બાહુ નપ્યાશ્લિષ્ટા વનસ્પતે. બધી વનસ્પતિઓને, વૃક્ષોને પૂછ્યું છે. નૂનમ તત્કરજ સ્પૃષ્ટવા વિભ્રત્યુત પુલકાંતયો. તમે કાનાને જોયો છે?
વનસ્પતિઓ કહે છે, ના, કૃષ્ણને અમે જોયો નથી. ઓહો, આગળ જાય છે. એક ગોપીની નજર નીચે પડી. એ રસ્તામાં બધી ગોપીઓને ઊભી રાખી દીધી. ઓય ઊભી રહ્યો, બધી ગોપીઓ બધી ઊભી રહી. કેમ? બોલે કૃષ્ણ એકલો નથી ગયો, એની સાથે એક ગોપી ગઈ છે. એક બીજી ગોપી એક બીજીઓને જોવે અને એમાંથી એક ગોપી બોલી કે કૃષ્ણ જે રાધાને પ્રેમ કરે છે ને એ રાધા દેખાતી નથી, એટલે કૃષ્ણ એકલો નથી ગયો, નીચે જોવો ચાર પગ છે, એ રાધાને લઈને ગયો છે. અને ત્યારે ભાગવતજીમાં શબ્દ આપ્યો, અનયા રાધિતો નૂનમ ભગવાન હરિ ઈશ્વર. એ ઈશ્વર રાધાને લઈને ગયો છે. બીજી ગોપી બોલી, એ રાધાને લઈ જ જાય ને, વધારે વધારે પ્રેમ એને કરે છે. આપણને તો પ્રેમ ખાલી માત્ર નામથી કરે, બાકી વધારે વધારે પ્રેમ રાધાને કરે, એટલે રાધાને લઈ જાય. થોડા આગળ ચાલ્યા, દૂરથી રાધાજીનો અવાજ આવે છે. બધી ગોપીઓ ત્યાં ગઈ, રાધાજીને જોયા તો રાધાજી ઝાડ ઉપર લટકતા હતા. અરે રાધા અહીંયા ઉપર કેમ ચડી ગઈ? બોલે પેલે મને નીચે ઉતારો. બધી ગોપીઓએ રાધાને નીચે ઉતાર્યા. બોલે ઉપર કેમ ચડી? રાધાજીએ કહ્યું, જ્યારે આપણે રાસ મંડળમાં બધી જ સખીઓ ભેગી થઈ હતી ને, ત્યારે બધી જ ગોપીઓને થોડું અભિમાન આવ્યું કે કૃષ્ણને પણ આપણા સાથે રાસ રમવો છે. આ કૃષ્ણને ખબર પડી ગઈ, પણ મને ત્યારે અભિમાન નહોતું, એટલે કૃષ્ણ મને લઈને નીકળી ગયો. પણ આગળ જતા મને પણ થોડું અભિમાન આવ્યું, એટલે મેં કૃષ્ણને કહ્યું કે કૃષ્ણ, તારે મને સાથે લઈ જવું છે? તો કે હા. તો હવે મારાથી ચલાશે નહીં, તું મને તારા ખભે બેસાડ તો હું આવું. કૃષ્ણએ કહ્યું ઠીક છે રાધા. કૃષ્ણને ખબર પડી ગઈ કે રાધાને થોડું અભિમાન આવ્યું છે. રાધાજીને કહ્યું કે રાધાજી, આ વૃક્ષની ડાળને પકડી લ્યો અને એ પકડીને અહીંયા બેસી જાઓ. એ વૃક્ષની ડાળને પકડી. કૃષ્ણએ મને પૂછ્યું, રાધા ડાળ પકડી? તો કે હા. એટલું કીધું અને રાધાજી એ ડાળમાં લટકી ગયા અને કૃષ્ણ ત્યાંથી છટકી ગયા. રાધાજી કહે છે, ભગવાનને કૃષ્ણને બધું જ ગમે છે, પણ અભિમાન ગમતું નથી. હવે શું કરવું આ કૃષ્ણને શોધવા માટે? અને ત્યારે બધી જ ગોપીઓ ભેગી મળી અને કહે છે, જે જગ્યાએથી કૃષ્ણ અંતર ધ્યાન થયા છે ને, આપણે બધી જ ગોપીઓ ત્યાં જઈએ. પુનઃ પુલિનમાગત્ય કાલિંદ્યા કૃષ્ણ ભાવના સમવેતા જગુ કૃષ્ણમ તદા ગમન કાંક્ષિતા.
કાલિંદી એટલે કે યમુનાજીના કિનારેથી કૃષ્ણ ગયો છે ને, ચાલો આપણે ભેગા મળીને ત્યાં યમુનાજીના કિનારે જાય અને કૃષ્ણને શોધીએ. બધી જ ગોપીઓ ત્યાં આવી છે અને બધી જ ગોપી ભેગી મળી અને કૃષ્ણને એક પુકાર કરે છે કે કૃષ્ણ તું આવ. ભાગવતજી કહે છે કેવો પુકાર કરે છે? તો કે કૃષ્ણને બોલાવે છે, પણ એક ગીત ગાઈને, અને આ ગીતનું નામ છે ગોપી ગીત. અદ્ભુત એવું ગોપી ગીત છે સાહેબ. ન ભૂતો ન ભવિષ્યતિ, આવું ગીત આજ સુધી કોઈએ ગાયું નથી ને કોઈ ગાઈ નહીં શકે. ગઈકાલે મેં કહ્યું હતું ને પરમદી કે દશમ સ્કંદે ભગવાનનું હૃદય છે, પણ એ હૃદયની અંદર પણ એક નાનું એવું ભગવાનને અતિ પ્રિય ગીત પ્રિય હોય ને, તો આ રાસ પંચાધ્યાયની કથામાં રહેલું ગોપી ગીત આ કૃષ્ણને બહુ જ પ્રિય છે, અતિશય પ્રિય છે. ગોપી ગીત છે. આ ગીતનો છંદ છે લલિત છંદ છે અને આના 18 શ્લોક આપેલા છે. આ શ્લોકોની શરૂઆત જકારથી થઈ છે. પેલે દિવસે મેં વાત કરી હતી ને કે જ્યાં પ્રેમ ઉદ્ભવે, જ્યાં પ્રેમ જાગે ત્યાં જકાર આવે. કોઈને પ્રાપ્ત કરવાની જ્યારે ઈચ્છા થાય ને ત્યારે જકાર આવે, કોઈને મેળવવાની ઈચ્છા થાય ને ત્યારે જકાર આવે. આજે ગોપીઓ કૃષ્ણને પ્રાપ્ત કરવા છે, મેળવવા છે. હજી એનાથી વિશેષ તમને ઊંડાણમાં લઈ જાઓ ને તો વ્યક્તિની અંદર જ્યારે આર્તનાદ આવે ને, અંદરનો નાદ, હૃદયનો નાદ, ત્યારે જકાર જાગે. અને આજે ગોપીઓને અફસોસ થયો છે, અંદરથી હૃદયમાંથી જકાર નીકળ્યો છે અને ગીતની શરૂઆત થઈ છે જકારથી. આવો ગોપી ગીતમાં આપણે પ્રવેશ કરીએ, 4-5 શ્લોક લઈએ. આમ તો 18 શ્લોક છે, 18 શ્લોક લેશું તો આવતીકાલે કે પરમદી આપણું આ ગીત પૂરું થશે એના અર્થ સાથે. પણ આજે તો આપણે ભગવાનના વિવાહ પણ કરવાના છે. આવો અદ્ભુત એવું ગોપી ગીત છે, એને આપણે અર્થ સાથે સમજીએ. એ પેલા આપણે એને ગાઈએ જે રીતે ગોપીઓએ ગાયું છે, બસ એ જ રીતે. ગોપ્ય ઊચુઃ જયતિ તે ધિકં જને મના વ્રજ શ્રયત ઇન્દિરા શાશ્વતત્ર હિ.
દયિત દ્રશ્યતા
હરે હરે.
તાવકા
હરે હરે.
ત્વયિ ધૃતા સવ ત્વાં વિચિન્વતે.
આ ગોપી ગીત તમારે લોકોને ગાવું હોય તો જેના પાસે અમારી મોરપીંછ નામની પુસ્તિકા હશે એમાં ગોપી ગીત આપેલું છે. ઘરે રાખી આવ્યા હોય તો ખાલી તમે સાંભળજો ચોપડી, બાકી અહીંયા હોય તો મારી સાથે બોલજો. અદ્ભુત ગીત છે. તો અહીંયા જેના પાસે હોય એ જોજો અને સાથે બોલજો. હરે હરે. ઓ શરદુદાશયે સાધુ જાત સરસી જોદર શ્રી મુષા દૃશા સુરત નાથ તે. હરે હરે.
અશુલ્કદાસિકા
હરિ બોલ.
વરદ વિઘ્નતો નેહ કિં વદ.
ઓ
વરદ વિઘ્નતો નેહ કિં વદ.
ઓ વિષ જલાપ્યયા વ્યાલ રાક્ષસા વરસ મારુતા વેદ્યુતાનલા
દૃશ્યમયાત્મજા વિશ્વતો ભયા
હરે હરે.
વૃષભતે વયં રક્ષિતા મુહુ.
ઓ દૃશ્ય
વૃષભતે વયં રક્ષિતા.
ઓ નખ ગોપિકા નંદનો ભવા અખિલ દેહિના અંતરાત્મદૃ.
વિઘન સાધિતો વિશ્વગુપ્તયે સખ દેવા
અરે અરે
સાત્વતા કુલે
ઓ સખ દેવા.
સખ દેવા સાત્વતા કુલે.
હજી તો આ 4 શ્લોક ગવાણા છે, આવા 18 શ્લોક છે. પહેલો શ્લોક, જયતિ તે દિકમ જન્મ ના વ્રજ. હે પ્રભુ, આપ જ્યારથી આ વ્રજમાં આવ્યા છો ને ત્યારથી આ વ્રજનો મહિમા બહુ વધ્યો છે. જયતિ તે દિકમ જન્મ ના વ્રજ, આ વ્રજમાં આવ્યા ત્યારથી. તમે આવ્યા પછી તો કે શ્રયદ ઇન્દિરા શશવદ અત્રહી. તમે આવ્યા ને એટલે તમારી પાછળ લક્ષ્મીજી આવ્યા. એ આપણે બધા લક્ષ્મીની પાછળ દોડીએ છીએ, લક્ષ્મીને પ્રાપ્ત કરવા માટે રાત દિવસ એક કરી નાખીએ છીએ. પણ ક્યારેક નિરાતે બેસીને વિચાર કરજો કે લક્ષ્મી કેના પાછળ દોડે છે. લક્ષ્મી જેના પાછળ દોડે ને એને તમારા ઘરમાં રાખી દ્યો. એને ઘરમાં રાખશો એટલે લક્ષ્મી આપોઆપ તમારા ઘરે આવી જશે. તો લક્ષ્મી કેના પાછળ દોડે છે? તો કે નારાયણ પાછળ. એટલે ભાગવતજીમાં પ્રમાણ છે, શ્રેયતમ ઇન્દિરામ સસ્વદ અત્રહી. હે પ્રભુ, હે નારાયણ, આપ જ્યારથી આવ્યા છો મહિમા તો વધ્યો છે, પણ આપ જ્યારથી આવ્યા છો ને આ વ્રજમાં કોઈ દિવસ લક્ષ્મી ખૂટી નથી, ભંડાર ભરચક રહ્યા છે. શું કામ? તો કે તમે એની પાછળ આવ્યા છો. દૈત દૃશ્યતામ દિક્ષુતાવકા સ્ત્વયી ધૃતા સવસ્ત્વામ વિચિન્વતે. હે પ્રભુ, આપ જ્યારથી આવ્યા છો ને તમે અમારા બધાનું રક્ષણ કર્યું છે. તમારા અવાજથી પેલા મહાત્મા આવ્યા. મહાત્મા કયા? તો કે ભગવાન ભોળાનાથ.
શરદ ઉદાસયે સાધુ જાત સત. પેલા મહાત્માજી અહીંયા આવ્યા, તમે આવ્યા પછી અલગ અલગ દેવતાઓ રૂપ બદલીને આવ્યા, અહીંયા આવ્યા છે પ્રભુ. તો હે સુરતના નાથ, સુરતનાથ તે નિશુલ્ક દાસિકા, હે સુરતના નાથ, અમે તારી દાસીઓ છે પણ નિશુલ્ક છે, અમારે તારા પાસેથી કાંઈ જોતું નથી, અમને તો બસ કૃષ્ણ જોઈએ છે, બીજું કાંઈ નથી જોતું, અમે નિશુલ્ક દાસી છીએ. અને એટલા માટે વરદ નિઘ્નતો નેહ કિમ બધ, એ પ્રભુ તમે પાછા આવી જાઓ. તું પણ કૃષ્ણ આવતા નથી. આગળ કહે છે કે જો કૃષ્ણ તારે અમને છોડીને જાવું તું તો વિષજલાપ્યયાત. આ પેલા યમુનાજીમાં કાલીય નાગ આવ્યો તો એને બહાર શું કામ કાઢ્યો? એ જળ વિશ્વારું બની જાય ને અમે પી જાત ને અમે મૃત્યુ પામત, અમને બચાવ્યા શું કામ? જો તારે જાવું તું તો જ. વિષ જલાપ્યયાત અને વ્યાલ રાક્ષસાત. પેલી પૂતના આવી એનાથી રક્ષણ કર્યું, પેલો શકટાસુર આવ્યો એનાથી રક્ષણ કર્યું, પેલો તૃણાવ્રત આવ્યો એનાથી રક્ષણ કર્યું, પેલો ધેનુકાસુર આવ્યો એનાથી રક્ષણ કર્યું. જો તારે રક્ષણ, તારે આવું જ નહોતું, તારે વયું જ જવું હતું, તો આ બધાથી રક્ષણ કરવાની જરૂર શું હતી કૃષ્ણ? વરસ મારુતાત અને વેદ્યુતાનલાત. જ્યારે ઇન્દ્ર મહારાજે વરસાદ મોકલ્યો અને પ્રભુ ત્યારે તમે અમારા બધાનું રક્ષણ કર્યું છે, તમારે જવું હતું તો અમારું રક્ષણ શું કામ કર્યું? દૃશ્યવતે વયમ રક્ષિતા મોહુ, અમારા બધાનું રક્ષણ શું કામ કર્યું, એનું કારણ? કૃષ્ણ આવતા નથી એટલું કહે છે, છતાં આગળ કહે નખલુ ગોપિકા નંદનો ભવા. એ કૃષ્ણ આજે કાન ખોલીને સાંભળી લેજે, તું માત્ર અને માત્ર નંદ અને યશોદાનો નથી. ન ખલુ ગોપિકા નંદનો ભવા. તો અખિલ દેહિનામ અંતરાત્મદૃક, આ સંસારમાં જે જે જીવ રહે છે ને એના અંતરાત્મામાં તું રહેવા વાળો છો. એટલે સૌથી પહેલે તું અમારા હૃદયમાં રહે છો, પછી તું તારા પિતા અને માતા સાથે રહે છો. એટલી વાત તું કાન ખોલીને સાંભળી લે છે. તો હે કૃષ્ણ, તું જલ્દીથી જલ્દી હવે અહીંયા આવી જા. જો તું નહીં આવને તો પ્રણત દેહિનામ પાપ કર્ષનમ, તું નહીં આવ તો અમારો આ દેહ છે ને એ છૂટી જશે અને એનું પાપ તને લાગશે. પ્રણત દેહિનામ પાપ કર્ષનમ તૃણચરાનુગમ શ્રીનિકેતનમ.
કૃષ્ણ, તને સારું લાગશે? અમારો જીવ વયો જશે કૃષ્ણ કૃષ્ણ કરતા, આ તને સારું લાગશે? ગોપીઓનો આર્તનાદ વધવા લાગ્યો છે. ગોપીઓ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી છે. અને પછી છેલ્લે તો એ ગોપીઓએ ત્યાં સુધી કહી દીધું કે હે કૃષ્ણ, હવે તું નહીં આવ ને તો તવ કથામૃતમ તપ્ત જીવનમ, તું અમારા સાથે અત્યાર સુધી રહ્યો છો ને એ બધા દ્રશ્ય અમારા મગજમાં છે. એ આટલી ગોપીઓ ઊભી હતી ને એમાંથી એક ગોપી પૂતના બને, એક ગોપી ગોવાળીઓ બને, એક ગોપી કૃષ્ણ બને છે, એક ગોપી યશોદા બને છે. સાક્ષાત સામે આ દ્રશ્ય આજે યમુનાજીના કિનારે એ ગોપીઓએ ઊભું કર્યું છે. અને કૃષ્ણને કહે છે કે તું કદાચ નહીં આવને તો તવ કથામૃતમ, આ તારી કથા છે ને એ અમૃત સમાન છે, એ શ્વસી, એ પી અને અમે અમારું જીવન છે ને એ ગુજારી રહેશું. કૃષ્ણ, હવે આ છેલ્લી વખત કહીએ છીએ કે તું હવે આવી જા કૃષ્ણ, તું આવી જા. ધ્રુસકે ધ્રુસકે આજે બધી ગોપીઓ રોવા લાગી. યતે સુજાત ચરણાંબુરુહંસ્તનેષુ ભીતાસને પ્રિયતતિ મહી કર્કશેષુ તેના ટવી મટસી તદ વ્યથતેન કિંસ્વિત કુરપાદિભિર્ભ્રમતિ ધીર ભવદાયુષામ નઃ. હે કૃષ્ણ, હવે તું આવો. કૃષ્ણને એમ થયું આ બધી જ ગોપીઓ છે ને હવે પરિપક્વ બની ગઈ છે, હવે મારે જવું જોઈએ. અને ત્યારે ભગવાન એ રાસ મેદાનમાં પધાર્યા છે. ભાગવતજી કહે છે, તાસામાં વીરભોચ્છોરી સ્મયમાન મુખાંબુજ પીતાંબરધરસ્રગભી સાક્ષાત મન્મથ મન્મથ. ભગવાન અદ્ભુત શૃંગાર કરી અને આજે આવી ગયા છે રાસ મંડળમાં. અને રાસ મંડળમાં જોયા ને ત્યારે આ બધી ગોપીઓ આનંદિત થઈ ગઈ. કૃષ્ણને જોઈ કૃષ્ણને ભેટવા લાગી છે અને કૃષ્ણને કહે છે કે હે કૃષ્ણ, આજ પછી અમારાથી કોઈ ભૂલ નહીં થાય, અમને માફ કર. અને હે કૃષ્ણ, અમને બધી ગોપીઓને તું રાસ રમાડ. અને ત્યારે એ કૃષ્ણ આજે બધી જ ગોપીઓને રાસ રમાડે છે. આ રાસ પંચાધ્યાયની કથા છે.